તાજેતરમાં જ મેં હમણાં 2 દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો હતો અને ધાંગધ્રાના ધારાસભ્યએ જે ટિપ્પણી કરી એ બાબતે કે અમારા પાર્ટીની અંદર દારૂ પીનારા લોકો, વ્યભિચારી લોકો અને જુગાર રમતા લોકો અમારી પાર્ટીની અંદર છે. એના મને એવું લાગે છે કે એ વિડીયોના માધ્યમથી કદાચ ઉપરના નેતાઓ, એમના જ પાર્ટીના લોકોએ એમને ઠપકો આપ્યો છે અને ફરીથી એમને માફી માંગી. માફી માંગવામાં તો વાંધો નહોતો, પણ સાથે સાથે એમને એક આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી ઉપર એક ટિપ્પણી કરી છે. તો મને એવું થયું કે કદાચ ધારાસભ્ય બોલ્યા છે કે વાત સાચી હશે કે ખોટી હશે. તો અત્યારે સ્માર્ટફોનનો જમાનો છે, ચેટ જીપીટીનો જમાનો છે, તો મને એવું થયું કે લાવો ને જરા સર્ચ કરી લઉં કે વાત સાચી છે કે ખોટી છે. કોઈના ઉપર આક્ષેપ લગાવતા પહેલાં એકવાર આપણે પણ ચેક કરી લેવું જોઈએ. ત્યારે ચેટ જીપીટીની અંદર મેં પૂછ્યું ગાંધીજી વિશે કે ક્યારે એમને દારૂનું સેવન કર્યું છે, ક્યારે એમને માંસાહારીનું સેવન કર્યું છે. તો ચેટ જીપીટીની અંદર જવાબ આવ્યો કે ક્યારે પણ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ દારૂનું પણ સેવન નથી કર્યું અને કોઈ પણ માંસાહારીનું સેવન નથી કર્યું. એટલે હું ધારાસભ્યને કહેવા માગું છું કે ધાંગધ્રાના ધારાસભ્ય શ્રી, આપ શ્રી ધારાસભ્ય છો, કોઈ પણ વસ્તુ બોલતા પહેલાં એકવાર જોઈ લેવું જોઈએ, વિચારી લેવું જોઈએ. તમે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પર ટિપ્પણી કરી રહ્યા છો, ખરેખર તમને શરમ આવવી જોઈએ. અને જે વસ્તુ તમે મંચ પરથી બણગા ફૂંકો છો, મંચ પરથી બહુ સારી સારી સંસ્કારની વાતો કરો છો, તમને ધારાસભ્ય એટલા માટે બનાવ્યા છે કે તમારા જ વિસ્તારની અંદર દારૂના અડ્ડાઓ ધમધમે છે તો બંધ કરાવો ને, જુગાર રમાય છે તો બંધ કરાવો ને, વ્યભિચારી લોકો પાર્ટીની અંદર છે તો એમની હકાલપટ્ટી કરો ને. તમને એના માટે ધારાસભ્ય બનાવ્યા છે, નહીં કે માત્ર ને માત્ર મંચ આવે એટલે બહુ સારી સારી સંસ્કારની વાતો કર્યા વગર ખરા અર્થમાં આપણા વિધાનસભાની અંદર જેટલા પણ દારૂના અડ્ડા બંધ કરે છે, કદાચ એ પહેલ કરી હોત તો ધાંગધ્રાના લોકોને આશ્વાસન મળતું કે અમારા ધારાસભ્યએ કંઈ કર્યું છે. એટલે સંસ્કારની બહુ સારી સારી વાતો ફેસબુકના માધ્યમથી ન સારી લાગે, ખરેખર વિસ્તારમાં ઉતરવું જોઈએ અને ખરેખર પ્રાણ પ્રશ્નો છે એના પર વાત કરવી જોઈએ. મને એવું લાગે છે કે જ્યારે ધારાસભ્યએ આ સ્પીચ આપીને સોશિયલ મીડિયાના માધ્યમથી કહ્યું એટલે મને એવું લાગ્યું કે એમને ચોક્કસ ઠપકો મળ્યો હશે, એટલે પાછા ફેસબુકના માધ્યમથી માફી માંગવા આવી ગયા છે. પણ ખરેખર જોયા જાણ્યા વગર તમે કોઈ એવા વ્યક્તિ પર આક્ષેપ ન કરી શકો. મારું તમને એક જ વિનંતી છે કે તમે કોઈ પણ વસ્તુ બોલતા પહેલાં 100 વાર વિચાર કરો, કારણ કે ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી હોવી જોઈએ એ માત્ર કાગળ પર છે અને બધા જ ધારાસભ્યો સ્વીકાર્યા વગર પોતાના વિસ્તારની અંદર જે દારૂના અડ્ડા ધમધમે છે એને બંધ કરાવો. બસ, મારે વિશેષ કંઈ નથી કહેવું.